અબ્બા કાકાને મોય બે વર્ષથી અમે રહેતા હતા. અમારા અબ્બા કાકાને એ ભાગ રાખેલો હતો. અબ્બા કાકાને ઉપાડી અમારો લીધેલો હતો, એક લાખ વીસ હજાર રૂપિયા લીધેલો હતો. આમાં સેકરોવાળા રબારીને અમારે ભરેલો હતો. સેકરોવાળા રબારીનું નામ છે માવજી દાના. એના બે લાખ એક લાખ વીસ હજાર રૂપિયા એના આમાં ભરા. પછી અમે ગયા અબ્બા કાકા ભેગા. અબ્બા કાકા ભેગા બે વર્ષ અમે રહેતા હતા. એમાં મારો આદમી ચાર પાંચ વખત જાતો રહ્યો હતો. એકાર અબ્બાનું બાઇક લઈને જતો રહ્યો હતો. તો એ પાછે ફરી ફરી બે ત્રણ મહિનાથી પાછું આવ્યું, તો એ અબ્બા કાકા એને કશું કીધું નથી. દારૂ પીતો, અમને છોકરાને માથાકૂટ કરતો, ખેતરમાં કોમ થતો ચાહે ના થતો તો એ અબ્બો કાકો હમો એને કહેતો કે નહીં કોમ થશે તો કોઈ વાંધો નહીં, પણ છોકરાને તું હાકોટ મતી. જેવો આપણો ઘરમાં રાખતો હતો ને એવી રીતે અમન સાહેબ રાખતો હતો. અને મારા બિચારો ભાઈ જેવો મારો સંબંધ હતો. જેવી રીતે એના છોકરા પાળીને મોટા કરતો હતો ને એવી રીતે અમન એના મારા છોકરાને રાખતો હતો. તો મારો ભાઈ જેવો સંબંધ છે. અને આ બધા કાનૂન એમ કહે છે કે ગલત છે, ગલત છે, તો હું ગલતીમાં નથી. તમે કેમ એમ મારી મારા પછી એની બિચારાની એમ ગલતાઈની વાત કરો છો? અપો ગલત નતો, અપો મારો ભાઈ હતો. કોઈ દાડો મારો આદમી જાતો કરતો, પાછો આતો કરતો, તો મારા આદમી નથી ગાળ કાઢી, નથી રાડ કાઢી, કશું કોઈ નહીં. એના ઘરથી અમે આટો લાતા, સેમોન લાતા, ગમે તે, તો કોઈ દાડો પાંચ પચીસ રૂપિયા અમારે ચોપડે નથી લખા કે તમે ખોડિયાર તારા ઉપર લખ્યું છે, એવી રીતે અમારે નથી લખા. ભેંસ આલી હતી દૂધ પીવારું, એના ઘરથી લાવી હતી ને અમોને આલી હતી દૂધ પીવારું. દૂધમાં, સામાં, ઘીમાં કોઈ દાડો અમને નહીં પૂછ્યું કે તમે શું ખાવ છો, શું નથી ખાતા, દૂધ ડેરીએ ભરાવું છે કે હા ના, અમને કશું પૂછતો નથી. આ બધા વાતો કરે છે ને, અભો મરી ગયો પછી બધા વાતો કરે છે કે આ ગલત હતી, વિલનથી કોટિંગ હતું અભાનું, પણ નથી સાહેબ, મારો ભાઈ બરાબર છે. એ વાતો મનખાની જૂઠી હોય. અને મારા આદમીને ખૂબ રાખતું હતું. પાંચ પચીસ રૂપિયા એને આલતો હતો વાપરવા હારું, બીજારું, મારા છોકરોને, મારા આદમીને. મારા આદમીના અભા કાકાના પૈસા નથી ભરવા હતા, એ હારું કરી મારા આદમી અભા કાકાને મારી નાખ્યો. એને પૈસા એને હરામ ઉતરી ગયું પેટમાં, એને નથી ભરવા હતા પૈસા, એટલે મારી નાખ્યો. પૈસા લીધા છે તો હું સાહેબ આદમી લીધા છે, બૈરે તો નથી લીધા. તો એ મેં તો મારે ગમે એમ મનખાના તબેલા રાખા, ગમે એમ રાખી મેં અભા કાકાને એક લાખ ત્રીસ હજાર રૂપિયા મેં ભરાશે. તો એમાં ગલતાઈ શું છે મારી? એ બાપડો મરી ગયો જગ પછી તમે કહો છો કે અબ્બા કાકાને તારા વિચે એવું હતું. મારે એવું કોઈ વિચે નતું. હું મારા આદમીને ખૂબ રાખતો હતો, પણ મારા આદમીની દંત ફૂટી ગઈ, એમાં મારી નાખું બિચારાને. અને અભા કાકાને એવી વાત સાંભળી છે ને કે અભા કાકાને મારી નાખું. કાલે આજ પોલીસ આવી હતી, અમન લઈ ગઈ, ત્યારે અમન ખબર પડી કે અભા કાકાને મારી નાખું. તો આજ અમો મોઢામાં ખાવા ખાધો હોય ને તો લખાપી દાદાની સોગંદ ખાઈને કહું છું કે અમે મોઢામાં ખાવાય નથી ખાધું, કેમ કે અમારું પેટ બળો, અમારો ભાઈ જેવો હતો. આટલા વાર અમારો અમારો છોકરાનો રાખવો હદરી રીતે. અને હવે હું કહું કે એવું સાહેબ મારાથી ગલત કેવરાતો નથી. ના, આમાં અમારે મન મરજીથી કરા ભાગ રાખો તોય અમારો મન મરજી રાખો, એમાં અભા કાકાનું કોઈ લેવા દેવા નહીં. અમે ભાગ રાખો એમાં અમાર મન મરજી રાખો. બાવાને ઓળખો નથી અને હું બાવો બે એકબીજા ભેગા રહેવા માંગો છો એટલે બાવાને ઓળખો નથી, એમાં ભાગ રાખો. એમાં અભા કાકાને ખબર નથી. અને અભા કાકા મારા આદમીને કીધું હતું કે ભાઈ તું તારો ભાગ રાખ, તારા છોકરા ને તારા બૈરા એ લઈ જા. તો મારો આદમી ઓયથી જતો રહ્યો હતો, ભાગે રાખવા નથી ગયો, જતો રહ્યો. કોઈ અભા કાકાને એના પૈસા નથી ભરવાતા. તો તેર મહિનામાં વાટ જોઈ છે મારા આદમી કે એ આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, ભાગ રાખવા જેવું છે, અભા કાકા આવશે, અભા કાકા આવશે, એમ હું કહેતી જ રહી. પણ એને બાર તેર મહિના થઈ ગયા, પાછો આદમી આવ્યો જ નહીં. નહીં અમને ફોન કરું, કોઈને ફોનમાં ફોન બીજો કશું કોઈ કરું નહીં. મિત્રી કાર્ડ કરાશે તો અમો મેન બાવે કરાશે તો અમારે મન મરજીથી કરાવે, એમાં અભા કાકાનો કોઈ લેવા દેવા નથી. ભાગ હોય રાખવું છે એમાં અભા કાકાને કોઈ લેવા દેવા નહીં. અમારે ઓળખાણ નથી, અમારે રાખવું છે. અને આ મન તબેલા રાખું છું. મારા પાંચ છોકરા છે, પાંચ છોકરા સાહેબ એના છે ને, મારા તો નથી. તો એના પાંચ છોકરાનો હું ગમે એમ ભાગ રાખી એનું પોષણ પોષણ કરું છું. ખાવાય જુએ સાહેબ, સંપલે જુએ, લુગડાય જુએ, વાપરવાને જુએ, બધે જુએ છે. તો હું બૈરું એકલી કેવી રીતે કરી શકું? ત્યારે મેં કોઈ સુવારો મારો નતો, ત્યારે મેં બાવાનો સુવારો લીધો છે. તો એમાં બાવે ગલત શું કરું? બાવો મૂળ તો એના છોકરા એનો બૈરો સંભાળે છે ને, તો એમાં બાવે ગલત શું કરું? ધંધો થતો તો નથી થતો. તો હવે કાકા એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય તો મારા પૈસા ભરી તું તારા છોકરા તારો બૈરો લઈને તું તારા જા. એમાં પાછું પછી આ કે હું ભાગ રાખવા જાઉં, ભાગ રાખવા જાઉં, એમાં નથી એને ભાગ રાખવું. આમ કોઈ દાડો અભય કાકે પૈસાના બારામાં અમન ફોન નથી કરવું કે તમે પૈસા આલશો કે નહીં આલો, અમન નથી કીધું. અમો અમારે મન મરજીથી એટલા આલા છે અને અડધા થોડા ઘણા બાકી છે. એ સાહેબ અભા કાકા કને મેં અબો કાકુ કે તારે થાય ત્યારે આલજે ખોડીએ, કોઈ વધો નહીં કે વીસ હજાર રૂપિયા ખાલી બાકી રહ્યા છે મારા ભરવાના. બીજું કોઈ દાડો અભા કાકા મને હેરાન બીજા નથી કર્યા. અમે અભા કાકા હતા ને ત્યારે કોઈ દાડો નથી એને ઠોકો બીજો કઈ. અભા કાકા એને થાપે એને મારા આદમીને નથી ઠોકી. એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય, તું રાત દાડો દારૂ પીએ છે, તારા ધંધો નહીં થાય તો તું તારા ભાગ રાખી મારા પૈસા ભર, તારા છોકરા તારા બૈરા હોય લઈ જા. અને બીજું અભા કાકા મને કશું કોઈ કીધું હું એમ કીધું કે તું તારા બૈરાના છોકરાનો હતી કે લઈ જા કે, તો આદમી મારા ભાગ નથી રાખવો. અને એમાં પૈસા લીધા તો આદમી લીધા છે, આમાં નથી લીધા. તો અમારે તો સાહેબ ભરવા પડે. કોઈ દાડો પૈસા વિશે અમ્મા વિશે એવું ફોન નથી આવ્યો કે મારા પૈસા તમે ક્યારે આવશો ક્યારે નહીં, એમ નહીં પૂછ્યું. અભા કાકાને ક્યાંથી અમે ભાગ નથી રાખતો, અમે અમારે ક્યાંથી રાખે છે, અમારે મન મરજીથી અમે રાખો છે. મિત્રી કાર્ડ કરાય એ અમારા મન મરજીથી અમે કરાયા છે. ખાલી હું મારા છોકરા જીવી શકો એ માટે. એ અભા કાકાને એવું થયું, એ જેલમાં જતો રહ્યો. એમાં એ વીસ હજાર રૂપિયા બાકી રહ્યા છે, આદમી ભરશે તો ઠીક છે, નહીં ભરશે તો એ હું મારે ભરીશ, મારી મજૂરી કરી, મનકોની મજૂરી કરીને બાકી રહ્યા છે એ હું મારે ભરીશ પૈસા. અમને એને ખૂબ જાળવા છે અભા કાકાને એને ઘરના, એટલે કોઈ દાડો અમને ગાળ ટૂંકારો બીજો નથી કાઢો. એટલે સાહેબ અમારા પૈસા છે ને એના દૂધે ધોઈ અમારે હાલવાના છે, અમારે ખોટા એના પૈસા નથી કાઢવા, દૂધે ધોઈને પૈસા એના હાલવાના છે. જેમ કે એનું ઘરનું આમાં બાજરી ખાધી, દૂધ ખાધો, પૈસા તો હાલવા જ પડે. હાલ સ્વામી અમારે એ આદમી મારો નહીં હાલશે, તમે ભરશો. આ આમાં એવી વાત સાંભળી નભા કાકા વાળી, એટલે એના ઘરનો આમાં ખાધો છે પીધો છે, એના ઘરના નથી ખાતા પીતા તો અમને રોદો ધન નથી ઉતરતું. જેમ કે અમને પાળી પોસી હા અટો અમને સુહારો તો અમને મોટા કરા ખવરાય, અમારા છોકરા મોટા કવરા, એમાં અમને ખૂબ મન દુઃખ થાય છે અમારું. કહે છે ને કે તારે અભા કાકાને આડા સંબંધ છે, આડા સંબંધ મારા સાહેબ કોઈ નથી, મારા ભાઈ બેન જેવું મારું સંબંધ છે. આડા સંબંધ આ લોકો વાતો કરતા હોય ને કે અભાને એના આડા સંબંધ હતા, એ આડા સંબંધ કોઈ નથી. એ મારા પછી એને શું કામ એવી વાત ઉલાડવી? કોઈ આડા સંબંધ બીજા અમારા નતા, મારા ભાઈ બેન જેવો ભાઈ હતો મારો. ખોટી કરે છે.